શહેરના નવલખી મેદાન ખાતે પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં COURTYARD ગ્રુપ દ્વારા લોકોને પોતાનું સપનાના ઘર સાથે આકર્ષિત ઓફર્સ પણ આપવામાં આવી રહી છે.
આજના સમયમાં પોતાનું સપનાનું ઘર લેવાની સૌ કોઈની ઈચ્છા હોય છે. જો તમે પણ તમારા સપનાનું ઘર ખરીદવા ઈચ્છતા હોવ તો નવલખી મેદાન ખાતે ક્રેડાઈ ગ્રુપ ઓફ VADODARA દ્વારા મહાકુંભ ઓફ પ્રોપર્ટી ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રોપર્ટી ફેરમાં સાહીઠથી વધુ સ્ટોલ છે, જેમાં વિશેષ સ્ટોલ COURTYARD ગ્રુપનો પણ છે. COURTYARD ગ્રુપ દ્વારા પોતાનું ઘર ખરીદવા ઈચ્છનારા શહેરીજનોને આમંત્રિત કર્યા છે. ત્રીસથી વધુ વર્ષોથી COURTYARD ગ્રુપ આ ક્ષેત્રમાં છે અને લોકોને પોતાનું સપનાનું ઘર અપાવવામાં મદદરૂપ બની રહ્યા છે. વિશેષમાં COURTYARD ગ્રુપ બારથી વધુ પ્રોજેક્ટનું નિર્માણ કરી ચૂક્યું છે. દસ હજારથી વધુ પરિવારો પ્રોજેક્ટનો લાભ લઈ રહ્યા છે. સાથે જ સત્તરથી વધુ પ્રોજેક્ટ અંડર કન્સ્ટ્રક્શનમાં છે. આ સંદર્ભે COURTYARD ગ્રુપના સિનિયર સેલ એક્ઝિક્યુટિવ સ્નેહા શાહ દ્વારા માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું કે COURTYARD ગ્રુપ બેઝિકલી વેસ્ટ ઝોનને ડેવલપ કરી રહ્યું છે, જેમાં ગોત્રી, સેવાસી, ભાયલી, ન્યૂ અલકાપુરી, ખાનપુર વિસ્તારનો સમાવેશ થાય છે.
Hello everyone, this is Sneha Shah working with COURTYARD Group, the senior sales. Uh, હું બધાને, આખા બરોડાને અમારા COURTYARD ગ્રુપના સ્ટોલના, ક્રેડાઈના COURTYARD ગ્રુપ મેઇન પ્રેઝન્ટિંગ સ્પોન્સરના સ્ટોલ પર આમંત્રિત કરું કરું છું. અ, આટલું મોટું ભવ્ય આયોજન કર્યું છે ક્રેડાઈએ. ક્રેડાઈ એવરી ટુ યર્સે થતું હોય છે અને આ વખતનું ક્રેડાઈ ઇવન મોર બિગર છે because the theme is Mahakumbh. જેવી રીતે મહાકુંભમાં બધા એક સાથે મળીને જતા હોય છે, એક જ અ, એક બિલીફ્સથી, એક વિશ્વાસથી, અ, એ જ રીતે I would want બધા એક જ એક વિશ્વાસથી આવે કે આજે અહીંયા આપણે આવીએ અને આપણે આપણું સ્વપ્નનું ઘર બનાવી શકીએ. COURTYARD ગ્રુપની ખાસિયત એ છે કે આપણી પાસે સત્તરથી વધુ સાઇટ્સ છે, ongoing sites in Baroda. Basically west ઝોનને ડેવલપ કરે છે, ગોત્રી, સેવાસી, ભાયલી, ન્યૂ અલકાપુરી, ખાનપુર. અ, આપણી પાસે ફોર્ટી ફાઈવ લેક્સથી લઈને વન કરોડ સેવન્ટી ફાઈવ લેક્સના પ્લેથોરા ઓફ પ્રોજેક્ટ્સ છે. એટલે કોઈને પચાસ પચાસ લાખ હોય તો આવો, કોઈને એંસી લાખ હોય તો આવો, કોઈની પાસે એક કરોડ હોય તો આવો. તમે બસ તમારી રિક્વાયરમેન્ટ લઈને આવો અને કસ્ટમાઇઝ કરવાનું કામ અમારું છે. અમારા વિઝનરીઝ મિસ્ટર વિરલ શેઠ અને મિસ્ટર રુચિર શેઠનું એક જ વિઝન છે કે આપણું કસ્ટમર સેન્ટ્રિક અપ્રોચ હોય, ના કે profit sharing approach, value for money, value for dreams and most importantly residential, commercial, luxury, villa, lifestyle development કેવી રીતે હવેનું બરોડા નેક્સ્ટ ટેન યર્સ પછી કેવું દેખાશે, એના પર આપણે વધારે ફોકસ કરીએ છીએ. અ, આપણા પોઝેશન સ્ટાર્ટ થઈ જવાના છે ફ્રોમ this year Diwali પછી અને નેક્સ્ટ ટુ ટુ થ્રી યર્સમાં આપણી બધી સાઇટ કમ્પ્લીટ થઈ જશે. આ વખતના પ્રેઝન્ટિંગ સ્પોન્સર છે COURTYARD ગ્રુપ, તો અમારું એક જ મોટિવ છે કે આટલા મોટા મહાકુંભમાં લોકો આવે, પોતાનું સ્વપ્નનું ઘર બજેટમાં બુક કરાવે. COURTYARD ગ્રુપે બહુ બધી એક્સાઇટિંગ ઓફર્સ રાખી છે. દુબઈ ટ્રીપ રાખી છે, આઈફોન રાખ્યો છે, સ્પીકર્સ રાખ્યા છે, માઇક્રોવેવ રાખ્યું છે, બહુ બધું રાખ્યું છે.
કે મેક્સિમમ આપણે ક્લાયન્ટને સેટિસ્ફાય કરી શકીએ. હું સ્નેહા શાહ, senior sales, I take a lot of pride and privilege to represent COURTYARD Group and I welcome all of you to visit us at CREDAI twenty twenty-five. Thank you.